ગરવા ગિરનારની ફરતેની 36 કિલોમીટર લાંબી પવિત્ર ગિરનારની લીલી પરિક્રમાનો ગઈકાલે રાત્રે વિધિવત રીતે પ્રારંભ થયો. પ્રકૃતિ અને આધ્યાત્મિકતાને આસ્થાનું મિલન એવી લીલી પરિક્રમામાં શાંતિની ખોજમાં અને આધ્યાત્મિકતાની અનુભૂતિ માટે વિદેશી શ્રદ્ધાળુઓ આ વખતે મોટી સંખ્યામાં જોવા મળ્યા. સામાન્ય રીતે પરિક્રમા કારતક સુદ અગિયારસથી શરૂ થાય છે, પરંતુ શ્રદ્ધાળુઓના ઘસારો વધી જતા એક દિવસ પહેલાથી જ પરિક્રમા શરૂ કરી દેવામાં આવી. જિલ્લાના પ્રવેશદ્વાર એવા મજેવડી ગેટ પર પરિક્રમાને લઈને ટ્રાફિકનો ઘસારો જોવા મળ્યો.
ભારતીબેન સાત્રોડિયા, સાત્રોડા, ગીર સોમનાથ. અમારે આ ત્રીજી પરિક્રમા છે.
શું કહેશો આ પરિક્રમા?
આ વખતે અમે બહુ હાલી ન ગયા એટલે બોરદેવી સુધી જ આવ્યા. બે વખત આખી પરિક્રમા કરી, તો બહુ સારું છે. યુવાધનને ખાલી એટલું જ કહેવાનું છે કે અહીં તમે આવો, કુદરતની તમે માણો કે કેવું કુદરત છે. આ બધી જે ઋષિ મુનિઓ છે આ બધી ખોટું નથી કરી ગઈ. અટાણાના બાળકો, આ યુવાધન છે એ ઝટપટ ખાલી રખડીને વયા જાવ. આની જે શું મજા છે, આનો જે હું પેલાનો આપણો મહત્વ છે પેલાનું, એ બધી કઈ નથી જતા અટાણે છોકરા. અમે ગયા તા તો કે ગયા તા ને આવ્યા તો કે આવ્યા, ઉતાવળ કરીને અથવા તો હી હી હા હા કરીને વયું જવું. પણ આ જે પેલાના ડોહા આવે એ 3 રાત રોકાય, અહીં જમવાનું બનાવે, ખાઈ પી, એટલે બહુ મજા આવે 3 દી રોકાવાની. ને અટાણે અહીં તો અન્નક્ષેત્ર બહુ ચાલે, એટલા બધીને બધી સગવડતા ફૂલ છે. પેલાના ડોહાને તો કેટલી તકલીફ પડતી, તો એ ચાર ચાર રાત રોકાઈને પરિક્રમા કરતા. ને ઘણા અમને એવા રસ્તા મળ્યા ને કે અમારે આ 22મી પરિક્રમા છે એ કે, ને આપણે તો આ બીજી ને ત્રીજી જ છે. તો બહુ સારું છે પરિક્રમામાં આવવા જેવું છે. એક વખત જે આવે એને પાછું આવવાનું 100% મન થાય, કુદરતના ખોડે આવવાનું મન થાય જ કે નહીં પાછું જવું છે.
કુદરતના ખોળામાં ભજનની ભક્તિ કેવી?
ભજનની ભક્તિ આજે અમારે અગિયારસ હતી તો અમે બે બેનો જ આવ્યા હતા. તો આ બીજા બે માજી હતા એને બોલાવ્યા કે હાલો અગિયારસ છે ઘેર સત્સંગ નથી કર્યો તો અહીં કરી લઈએ. તો અહીં આવીને ભક્તિ કરો ને એકદમ મજા જ આવે. આમ એમ થાય કે આ બધા જાણે કે આપણું જ છે એવું ભગવાનનું અહીં સ્થાન છે, એટલે આપણે આમ હરખ જ આવે, ઉત્સાહ આવે કે અહીંયા આવ્યા પછી ભલે ભજન કરવા રોકાઈએ તો સારું લાગે. જી અહીં આપણી અમારી સાક્ષીએ ઘણા 60 65 70 વર્ષ સુધી ના આવે, ડોહીમાં માન માન આલી શકતા તો અમને એમ થતું રસ્તામાં કે આ બિસાડા નહીં પૂગી શકે, તો અમને પાછા હામા મળ્યા કે બેટા હું તો પૂગી ગઈ, કે ઘરે કે કામ કરવું હોય તો થોડીક તકલીફ પડે, પણ અહીં આવ્યા પછી ભગવાનનો સાથ આવે. અમે પણ જો કે ખુદ અમારે ઘરે એટલું કામ નથી કર્યું, ખેતીવાડી ન કરીએ તો હાંધા દુખે, પગ દુખે, પણ અહીં આવ્યા પછી એમ થાય કે જેને કેમ કોઈ દી કઈ થાક જ ન લાગતો હોય જિંદગીમાં, એ બધી દુઃખ હોયું જાય, આનંદ થાય. એમ આપણે એમ થાય ઘેર સીડી ચડવી હોય, ઉપર પોતા કરવા જવાય કે કપડા રોવા જાય તો પગ દુખે જ, પણ અહીં આવ્યા પછી એમ થાય કે આ કઈ સડાઈ ગયું ને કઈ હલાઈ ગયું, એ એક ભગવાનની જ આમ ચમત્કાર કહેવાય એમ.
જય ગિરનારી મિત્રો. દેવાદિદેવ મહાદેવની આરાધના માટે, ગિરિવર ગિરનારની આરાધના માટે જ્યારે ગિરિવર ગિરનારની લીલી પરિક્રમા ચાલુ હોય અને આજે અગિયારસના પાવનકારી દિવસે જ્યારે લાખો ભક્તજનો ગિરનારની ચારેય બાજુ એટલે 36 કિલોમીટરના રસ્તા ઉપર જ્યારે બધા પરિક્રમાનો લાભ લઈ રહ્યા હોય ત્યારે અત્યારે લગભગ 80ની આસપાસ અમારા અન્નક્ષેત્રો જે નિઃશુલ્ક ચાલે છે, લાખો લોકોને નિઃશુલ્ક જમાડી રહ્યા છીએ. ત્યાં હરિહરનો નાથ, જય ગિરનારીના નાથ સાથે લોકો સનાતની ભક્તો તૃપ્ત થઈ રહ્યા છે. ત્યારે આવનાર દરેક ભક્તજનોને અને ગુજરાતની દરેક જનતાને એક અપીલ છે કે વખતો વખત આપણે ગિરનારની પરિક્રમા કરવી જોઈએ. ગિરનાર આપણો આરાધ્ય છે અને આદિ સૃષ્ટિના પ્રારંભથી જ્યારે જેનું સ્થાપન હોય ત્યારે ગિરનારની ગોદમાં પરિક્રમા માટે દરેકે આવવું જોઈએ. 36 કિલોમીટરની જે પરિક્રમા છે તે અલૌકિક અને આધ્યાત્મિક અનુભૂતિનો લાભ લેવો જોઈએ. ત્યારે જે વ્યવસ્થાની વાત કરીએ તો અન્નક્ષેત્રો જે નિઃશુલ્ક જમાડે છે, દરેક અડધા કિલોમીટરે તમને પાણી, નાસ્તો, જમવાની વ્યવસ્થા હોય છે, ઉતારાની વ્યવસ્થા હોય છે. પોલીસ તંત્ર દ્વારા અહીં સુરક્ષાની વ્યવસ્થા હોય છે. કોઈ જાતની ચોરી લૂંટફાટ કે કોઈ થતું નથી હોતું. અને વનતંત્રએ પણ આ વખતે છેલ્લી ઘડીએ ઘણી સારી વ્યવસ્થાઓ ઊભી કરી છે. ત્યારે આવનારા સમયમાં આવતા વર્ષે પણ દરેક પરિક્રમાર્થી, ગુજરાતનો દરેક સનાતની, ભારતનો દરેક સનાતની ગિરિવર ગિરનારની લીલી પરિક્રમામાં પધારે જરૂરી છે, કારણ કે આપણે સનાતની છીએ અને સનાતની પરંપરાઓને કાયમ રાખવા માટે એ આપણી ફરજ છે.
મારું નામ દવે આયુષી છે. અમે છેલ્લા 26 વર્ષથી અહીંયા બોરદેવી આવ્યા છીએ કર્મનાથ ગ્રુપ જોડે, અને અહીંયા લોકોને જંગલ વચ્ચે આવી સુવિધા ભાગ્યે જ મળતી હોય છે, એટલે તહેવારોમાં અમે અહીંયા નથી આવતા, એટલે તહેવારોમાં રહેવા નથી માંગતા. અમે અહીંયા આવ્યા, અહીંયા બોરદેવી માતાજીનું મંદિર છે એટલે પોઝિટિવ એનર્જી ખૂબ જ જાજી છે અહીંયા, અને લોકોનો બી અથાગ અમારી સાથે સમર્થન છે, એના માટે અમે લોકોને પણ ધન્યવાદ કહીએ છીએ, અમને એટલું બધું સમર્થન કરે છે એના માટે અમે 26 વર્ષથી અહીંયા પ્રયત્નશીલ છીએ કે આ આગળ વધે. અહીંયા ઢોકળા, દાળ, ભાત, શાક, રોટલી, રોટલા, મોહનથાળ, સુખડી, એ બધી અલગ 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 દિવસે અલગ અલગ શાક હોય અને રસોઈમાં કોઈ પણ જાતનો સ્વાદ ઘટતો નથી.
મારું નામ સુરેશભાઈ છે, સુરેશભાઈ બાબુભાઈ રામાણી. મારું ગામ લતીપર. અહીંયા બહુ સુવિધા સારી આપી છે અને લીલી પરિક્રમા મારી 17મી પરિક્રમા છે. આજે આ ફેરે તો બહુ બેસ્ટ સુવિધા મળેલ છે ને અહીંયા ચાર્જિંગમાં એ બહુ સારું છે, મીડિયમ ભાવ લે છે, એના ખર્ચા કાઢે છે અને બહુ સારું છે. આવક જાવકમાં પબ્લિક બહુ સારી છે, આવક જાવક બહુ સારું છે.
જય કરમનાથ મહાદેવ. મારું નામ મનસુખભાઈ ભાલાળા છે. અમે સુરતથી આવીએ છીએ. ગિરનારની અંદર જે આ અન્નક્ષેત્રનું આયોજન કરીએ છીએ, બોરદેવી માતાજીના મંદિરે જે ગિરનાર પરિક્રમાનું 32 કિલોમીટરનો રૂટ છે, એમાં ત્રીજું સ્ટેન્ડ છે, 9 કિલોમીટર પરિક્રમા બાકી રહી છે, ત્યાં અમે આયોજન કરીએ છીએ. છેલ્લા 26 વર્ષથી આયોજન કરીએ છીએ. અમે 24 કલાક અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. ગરમે ગરમ બુંદી, ગાંઠિયા, પૂરી, રોટલી, રોટલા, શાક, દાળ ભાત, લાઈવ ઢોકળા ખવડાવીએ છીએ. અમે પહેલે દી કાઉન્ટર મૂકીએ છીએ, છેલ્લે દી લઈએ છીએ. ગમે તે ટાઈમે યાત્રાળુ આવે એને અમે પ્રસાદ લીધા વગરના આ જગ્યામાંથી જવા નથી દેતા અને જે પ્રસાદ લીધા વગરના જવા નથી દેતા. અને જે અહીંયા આનંદ આવે છે અને જે મજા આવે છે ને, એવી અમને 12 મહિનાની અંદર ક્યાંય મજા નથી આવતી, એવું આજે છેલ્લા 26 વર્ષથી અમે આયોજન કરીએ છીએ. અને રોજના 50,000 માણસોનો પ્રસાદ લેવડાવીએ છીએ રોજ માટે. મેનુમાં અમે ગુંદી, ગાંઠિયા, પૂરી, મોહનથાળ, લાઈવ ઢોકળા, શાક, દાળ ભાત અને શાક, મરચાં અને સંભારો અને ચટણી, ફૂલ મેનુ આપી છે. ગમે એ ટાઈમે યાત્રાળુ આવે અને અહીંયા કોઈ ભૂખ્યો જાતો નથી. તો પ્રસાદ અમે જ્યાં અહીંયા આજે 500 માણસની ટીમ લઈને આવીએ છીએ, એમાં 6 મજૂર રસોઈયા હોય, 6 જણાને અમે રોજી આપીને 300 માણસ. અમે જે અમારું ગ્રુપ છે બધા ઉદ્યોગપતિ છે, બિલ્ડર છે, કોઈ ડાયમંડના વેપારી છે. સુરતની અંદર બધા ફેમિલી સાથે અહીંયા અમે આયોજન કરીએ છીએ. અને અમે જે કોઈ જગ્યાએ દિવાળી પર ફરવા નથી જતા, અહીંયા આખું ફેમિલી લઈ અને વૈયાવી આજે છેલ્લા 26 વર્ષથી, અને કોઈ નાત જાતનો ભાવ ભેદ રાખ્યા વગર અમે આમ બધા તમતોડ મહેનત કરે છે. જય ગિરનારી.
આ વર્ષે ગિરનાર લીલી પરિક્રમાનો આજથી વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે અને આ કાર્યક્રમમાં પૂજ્ય સાધુ સંતોના આશીર્વાદ લઈ અને એમના માર્ગદર્શનમાં આ સમગ્ર કાર્યક્રમ આજે કરવા, પ્રાચીન પરંપરાઓ જે નિર્વાહ કરીને આપણે તમામ સાધુ સંતોના આશીર્વાદથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. અને આ કાર્યક્રમ છે એટલે કે લીલી પરિક્રમાનો સમગ્ર જે કાર્યક્રમ છે એ 15 તારીખ સુધીમાં ચાલનાર છે. આપ જાણો છો કે આમાં સ્વયંભૂ લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે અને આ વહીવટી તંત્ર ખાસ એનો ઉદ્દેશ રહે છે કે જે ભાવિકો આમાં આવે છે એ તમામને શક્ય એવી તમામ મદદ કરવામાં આવે, ચાહે રસ્તાના હોય, પાણીના હોય, વીજળીના હોય, સાફ સફાઈમાં હોય. સાથે સાથે આ વર્ષની જે પરિક્રમા છે એ ખાસ તો પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા જે છે એ આપનો આશય છે અને એના માટે અલગ અલગ 11 જેવી ટુકડીઓ બનાવવામાં આવી છે. પરિક્રમાના તમામ જે રૂટ છે એની પર યોગ્ય તપાસ પણ થઈ રહી છે અને ખુશીની વાત એ છે કે લોકો તરફથી પણ ખૂબ સારો સહકાર મળી રહ્યો છે અને લોકોના સહકારથી અને સાધુ સંતોના આશીર્વાદથી આ પરિક્રમા પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા રહેશે અને આપણે પ્રકૃતિનું જતન કરી શકીશું અને આવનાર ભાવિકો એક સુખમય વાતાવરણમાં, સારા વાતાવરણમાં પોતાની પરિક્રમા પૂર્ણ કરશે એવો મને આશા છે. પરિક્રમા જ્યારે પૂર્ણ થતી હોય છે ત્યારબાદ વહીવટી તંત્ર તરફથી એક સફાઈનું અભિયાન પણ આપણે હાથ ધરતા હોય છે, એટલે એ પૂર્ણ થયા બાદ પૂજ્ય સાધુ સંતોને પણ સાથે રાખીને આપણે ચોક્કસ એમાં જે છે સફાઈનું અભિયાન પણ કરવામાં એમાં આવશે.